અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાનું કેવું એમ છે, જો સાસુને સત્ય કહેશો તો અમારા રાજમાંથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે, માટે સત્ય બોલો.
હા, આપણા મહારાજા પેટે વાંક્યા છે.
અરે ખેડૂત ભાઈઓ, એવા તે મેં શા અપરાધ કર્યા? મારે લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી છતાં કેમ વાંજ્યો કહેવાય?
એ
તમારે દીકરીને સકલીનો માળો બેટે વટે જાય રે.
એ તમારી દીકરીને મારો. હા મહારાજા, દીકરી તો આજ કહેવાય, આજ ભણાવો, કાલ પોતપોતાના સાસરે ચલી જાય તો પાછળથી પાટો લૂલો લંગડો કુંવર હોય તો આ રાજ ચલાવે, નકર આ રાજને એક દી તાળા દેવાય.
અરે ખેડૂત ભાઈઓ, તમારી પણ વાત કેવી સત્ય છે. આજે જો તમારે સવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈ અને વાવણી કરવા જાય.
એ શું
સુકન લેવા હાલ્યા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલ્યા રે.
હે સુકન લેવા હાલ્યા રે ભાઈ ભાઈ, સુકન લેવા હાલ્યા રે.
અરે પ્રધાનજી, આપણે એટલું ચાલ્યા તો એટલું જાણવા મળ્યું, તો ચાલો આપણે આગળ ચાલીએ.
ભલે મહારાજા, તો ચાલો આપણે આગળ ચાલીએ.
હે આજે રાજાને વરદાન બને ચાલી
હે આજે રાજાને પરધાન બને ચાલી રે.
હે ચાલ્યા નગર મોજાય, રાજાને વરદાન બને ચાલી રે.
હે સલિયા નગરી મજાય, રાજાને પરધાન બને ચાલી રે.
હું રે રબારી રે ઓલા પોકરાણ શેરનો,
એ હુરે રવારી રે પોકરણ શેરનો,
આવો સારીને પેટ ભરીએ રબારી રે ઓલા પોકરાણ શેરનો.
એ ગયું શરીર પેટ ભરીએ પારી રે પોકરણ શેરના.
હા, ગાવું ભૂકી બાંધી છે ને ગગુડિયો ક્યાંય છે? લાય ગગુડિયાને બોલો. આજે રતન કાકા બોલાવે ગગલાયા રે.
એ આજે કાકા રે બોલાવે મોકલયા રે.
આવજે
હે આવજે દક્ષિણ ને જુવાર, રતન કાકા બોલાવે ગગલયા આવજો રે.
એવા રતન કાકા બોલાવે ગગલો આવ્યો રે.
હે આજે રતન કાકા બોલાવે ગગલો આવ્યો રે.
આવ્યો દક્ષિણ ને દુવાર, રતન કાકા બોલાવે ગગલો આવ્યો.
હે આવ્યા દક્ષિણ ને જુવાર, રતન કાકા બોલાવે ગગલો આવ્યો રે.
અરે કાકા, અરે કાકા,
ક્યાં ગયો તો?
લગી રમવા
લકીરમાં ગયો તો? કેટલી જીત્યો?
દસ જીતો ને દસ હારો.
તો હવે ગાવું સારો જા.
ઘા સારવા નહીં જાવ.
પણ હું કા નહીં જા?
મારી વહુ ના આને તેડી જતો જાવ.
હવે હવે હું બાકી સૌ ને જે તારે તારે તેડવા.
મારી વહુ ના આને તેડી જજો.
બસ સારો મનો હવે ગાવું સારવા જા. બહુ જોવડો તો થા.
મારી વહુ ના આને તેડી જજો.
હવે ગાવું સારવા જા.
મને મેના મારે
કોણ મેણો?
ગોવાળિયા
પણ હું માને?
એક.
રે
અટાળે પકડી કરે ભૂલાલા પરધાન, અટાળે પકડી કરે ભૂલ્યા રે.
આટાળે પાઘડી તમારી માથે રાયકા ભાઈ, આટાળે પાઘડી તમારી માથે રે.
બીડી બાકસ કરે ભૂલાલા પરધાન, બીડી બાકસ કરે ભૂલ્યા રે.
બીડી બાકસ તમારી સાથે રાયકા ભાઈ, બીડી બાકસ તમારી સાથે રે. અરે રાયકા ભાઈ, બધી વસ્તુ હોવા છતાં શા માટે જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, અમે સાસુ અને સત્ય કહેશું તો આપણા મહારાજાને જૂઠું તો નહીં લાગે ને? જરા પૂછતા હો.
અરે રાયકા ભાઈ, તમે અહીં જ ઉભા રહ્યો, હું મારા મહારાજાને પૂછીને પાછો હમણાં જ આવું છું. અરે મહારાજા, ખેડૂત ભાઈઓનું એમ કેવું છે કે જો સાસુને સત્ય કહેશું તો આપણા મહારાજાને રીસ તો નહીં સડે ને?
અરે પ્રધાનજી, રબારી ભાઈઓને કહો કે જો સાસુ અને સત્ય કહેશો તો રાજમાંથી ઇનામ મળશે અને જૂઠું બોલે તો એને ઠાકર ભગવાનના સોગંદ દઈ અને એને સત્ય મનાવો.
ભલે મહારાજા.
અરે રાયકા ભાઈઓ, મારા મહારાજાનું કેવું એમ છે, જો સાસુને સત્ય કહેશો તો અમારા રાજમાંથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલો ને તો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે પ્રધાનજી, આપણા મહારાજા પેટે વાંજ્યા છે, જો એમના શુકર લઈને જાય ને તો અમારો ગગો પણ વાંઢો રહી જાય.
અરે રબારી ભાઈઓ, એવા તે મેં શા અપરાધ કર્યા? મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી છતાં કેમ વાંજ્યો કહેવાય?
એ તમારી દીકરીને ચકલીનો માળો પવન આવે ઉડી જાય રે.
અરે મહારાજા, દીકરી તો પારક્યા ઘરની આસ કહેવાય. આસ પરણાવો ને તો કાલે પોત પોતાના સાસરે વયા જાય. પાછળથી જો બાડો લંગડો કુંવર હોય ને તો આ રાજ ચલાવાય, નકર એક દિવસ આ રાજ.